નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12ના વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર 4 જે છે સત્યાગ્રહ શ્રમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓ અને મુખ્યત્વે બોર્ડની પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. જેથી કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો છે કે બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તો બાળપણથી જ વિનોબાનું મન બંગાળ અને હિમાલય આ બે સ્થળે જવા તલસતું હતું. બીજો છે, વિનોબાના બીજા પત્રનો ગાંધીજીએ સો પ્રત્યુત્તર આપ્યો? તો સમાધાન વાતોથી નહીં, જીવથી થશે, તમે અહીં આશ્રમમાં આવી થોડા દિવસ રહો. ત્રીજો છે, ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? તો ગાંધીજીના પ્રત્યુત્તરમાં સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે એ વાત વિનોબાને સ્પર્શી ગઈ. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના અમારા બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે વિષય વાઇઝ આપેલી છે, ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? તો કાશીમાં ગાંધીજીએ અહિંસા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું. બીજો છે, શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? તો શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને કહ્યું, તને જો અહીંની રહેણી કહેણી ગમતી હોય અને તારું જીવન જો તું સેવા કાર્યમાં લગાવવા માંગતો હોય તો અહીં રહે, મને એથી ખુશી થશે. આગળ વધીને ગાંધીજીએ કહ્યું, પણ તમે થોડા માંદલા દેખાવ છો, આત્મજ્ઞાની કદી માંદો ન પડે. ત્રીજો છે, વિનોબાએ એક વર્ષની રજા લીધી, એ દરમિયાન કેવો ખોરાક લેવાનું રાખ્યું? તો વિનોબાએ એક વર્ષની રજા લીધી, એ દરમિયાન તેમણે નમક ખાવાનું છોડી દીધું, મસાલો વગેરે બિલકુલ ખાતા નહીં. એક મહિનો માત્ર કેળા, લીંબુ અને દૂધ પર કાઢ્યો, પરંતુ શક્તિ ઘટી જતાં 1.5 શેર એટલે કે 60 રૂપિયા ભાર, ભાખરી 2 એટલે કે 2 તોલા જવારની, કેળા 4-5, લીંબુ 1 મળી શકે ત્યારે આટલો ખોરાક લેવાનું રાખ્યું. અને મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. એમાં પહેલો, એક વર્ષની રજા લઈને વિનોબાએ કયા કયા કાર્યો કર્યા?
તો એક વર્ષની રજા લઈને વિનોબાએ સંસ્કૃતિનો અભ્યાસ કર્યો. તેમણે ઉપનિષદો, ગીતા, બ્રહ્મસૂત્ર અને શાંકર ભાષ્ય, મનુસ્મૃતિ, પતંજલ યોગદર્શન, ન્યાયસૂત્ર, વૈશિક સૂત્ર, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ જેવા ગ્રંથોનો અભ્યાસ કર્યો. બીજું કામ તેમણે તેમની તબિયત સુધારવા કર્યું અને ફરવા જવાનું તેમજ અનાજ દળવાનું શરૂ કર્યું. આ સાથે જ ગીતાના નિઃશુલ્ક વર્ગો ચલાવ્યા. 4 વિદ્યાર્થીઓને જ્ઞાનેશ્વરીના 6 અધ્યાય ભણાવ્યા. 2 વિદ્યાર્થીઓને 9 ઉપનિષદ શીખવ્યા. તેમણે વિદ્યાર્થી મંડળની સ્થાપના કરી. એમાં વાચનાલયને મદદ કરવા માટે ઘંટીએ દળવાના વર્ગો શરૂ કર્યા. સૌએ બશેર દળવાનો, 1 પૈસા લેવાનો અને પૈસા વાચનાલયને આપી દેવાના. 2 મહિના સુધી આ વર્ગ ચાલ્યો અને વાચનાલય માટે 400 પુસ્તક જમા થઈ ગયા. જોઈએ બીજો કે વિનોબાએ ગાંધીજીની કઈ રીતે કસોટી કરી, તે કસોટીમાં ગાંધીજી કઈ રીતે ખરા ઉતર્યા? તો વિનોબાએ ગાંધીજીને પોતાની બુદ્ધિપૂર્વક ઘણી કસોટી કરી. ખાસ કરીને ગાંધીજીની સત્યનિષ્ઠાની. વિનોબાએ ગાંધીજીની સત્યનિષ્ઠામાં સહેજ પણ ખામી, ઉણપ કે ઓછપ દેખાઈ નહીં. વિનોબાએ એવા ઘણા મહાપુરુષો જોયા હતા જેઓ પોતા મુક્ત પુરુષ છે, પૂર્ણ પુરુષ છે એવો ભાસ તે કરતો હતો. ગાંધીજીની આ બાબતમાં કસોટી કરી જોઈ, પણ તેમણે જોયું કે ગાંધીજી હંમેશા પોતાને અધૂરા માનતા. ગાંધીજી હંમેશા કયા કરતા કે હું હજુ પણ સત્યથી ખૂબ દૂર છું. આમ વિનોબાએ પોતાની બુદ્ધિ પ્રમાણે ગાંધીજીની ઘણી કસોટી કરી જોઈ, પણ તેમને આ કસોટી દરમિયાન ગાંધીજી અન્યો કરતાં અનોખા લાગ્યા, એટલે જ તેમને ગાંધીજી પ્રત્યે વિશેષ આકર્ષણ થયું. હવે જોઈએ ત્રીજો કે વિનોબા ભાવેનો ભૂદાન યાત્રાનો પરિચય આપો. તો વિનોબા ભાવે ઈસવીસન 1951માં ભૂદાન યાત્રાનો આરંભ કર્યો હતો. એ યાત્રા સ્વૈચ્છિક ભૂમિ સુધાર માટેની હતી. વિનોબાના પ્રયત્નો એવા હતા કે ભૂમિનું પુનર્નિવર્તરણ કેવી સરકારી કાયદાથી નહીં પણ એક આંદોલનના માધ્યમથી એની સફળ કોશિશ કરવી જોઈએ. 20મી સદીના 50મા દાયકામાં વિનોબા ભાવે ભૂદાન યાત્રાને સફળ બનાવતા માટે તેમણે ગાંધીજીના વિચારોને સ્વીકારીને રચનાત્મક કાર્યો કરી ટ્રસ્ટીશીપ જેવા વિચારોનો પ્રયોગ કર્યો. તેમણે સર્વોદય સમાજની સ્થાપના કરી. આ રચનાત્મક કાર્યકર્તાઓનો અખિલ ભારતીય સંઘ હતો. તેને ઉદ્દેશ અહિંસાત્મક રીતે દેશમાં સામાજિક પરિવર્તન લાવવાનો હતો. વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 12નું વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.